સમસ્ત મહેમદાવાદ બ્રહ્મ સમાજ આયોજિત ચિરંજીવ ભગવાન શ્રી પરશુરામ દાદાના જન્મોત્સવ નિમિત્તે ધામધૂમથી નીકળી ભવ્યાતિ ભવ્ય શોભાયાત્રા. પરશુરામ જયંતિ નિમિત્તે મહેમદાવાદ શહેરમાં સમસ્ત મહેમદાવાદ બ્રહ્મ સમાજ આયોજિત શ્રી પંચમુખી હનુમાન મંદિરેથી આજે 10 મે 2024 સાંજે 5 વાગે શુક્રવારે ભવ્યાતિ ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં ઘોડાગાડી બગીમાં ભગવાન પરશુરામનો પહેરવેશ ધારણ કરી તેમજ ફરસી સાથે સુંદર સુશોભિત બિરાજમાન, જે સૌ કોઈ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. આ ભવ્ય શોભાયાત્રા પંચમુખી હનુમાન મંદિરેથી પ્રસ્થાન કરી શહેરના વિરોલ દરવાજા, સપ્તપોળનો ચોક એવા પંડ્યાપુરના ચકલામાં, લુહારવાડ, નડિયાદી દરવાજા, મોચીવાડ જેવા વિવિધ વિસ્તારોના રોડ રસ્તા ઉપર થઈ પસાર થતા જય પરશુરામ, જય પરશુરામના જયઘોષ સાથે નીકળતા સમગ્ર વાતાવરણ ભક્તિમય થતું જોવા મળ્યું હતું. આ ભવ્ય શોભાયાત્રામાં નાના મોટા, મહિલાઓ, વડીલો સૌ કોઈ મોટી સંખ્યામાં જોડાયા હતા. પંડ્યાપુરના ચકલામાં ડીજેના તાલે સૌ કોઈ ગરબે ઘૂમ્યા હતા અને આનંદો ઉલ્લાસથી ભક્તિમય વાતાવરણમાં જોવા મળ્યા હતા. અંતમાં આ ભવ્ય શોભાયાત્રા એશિયાના સૌથી મોટા ગણેશાકાર એવા શ્રી સિદ્ધિવિનાયક દેવસ્થાન ખાતે પૂર્ણ કરી વિરામ લીધેલ અને નિજ મંદિરના ટ્રસ્ટી શ્રી એવા નરેન્દ્રભાઈ પુરોહિત જેઓ દ્વારા શોભાયાત્રામાં જોડાયેલ તેમજ ધર્મપ્રેમી ભાવિ ભક્તો અને નગરજનો માટે પ્રસાદ રૂપે ભોજનની વ્યવસ્થા કરવામાં આવી હતી, તે લઈ સૌ કોઈ છૂટા પડ્યા હતા. આમ પરશુરામ જયંતિ નિમિત્તે મહેમદાવાદ શહેરમાં ભવ્યાતિ ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, ત્યારે શહેરના રોડ રસ્તા ઉપર સમગ્ર વાતાવરણ ભક્તિમય અને આનંદમય જોવા મળ્યું હતું.
પાણી પૃથ્વીના પડમાં પૂજાણી, એ પાણી મારી.